તો મિત્રો, ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે થયા છે રાતના સાડા દસ અને ફ્રેન્ડનો કોલ આવ્યો છે, તો એને મૂકવા માટે આપણે જવાનું છે. તો તમને ટાઈમ બતાવી દઉં. તો જોઈ લો, ટાઈમ થાય છે સાડા દસ. તો આપણે એના ઘરે મૂકવા જવાનું છે. તો તમને બતાવું ક્યાં જવાનું છે, શું છે, તો વ્લોગમાં જોડાઈ રહો તમે. અને આજના આપણા બે વ્લોગ થવાના છે, એક અપલોડ કરી દીધો છે અને એક પછી લેટ અપલોડ થશે. તો આ વ્લોગમાં તમે જોડાઈ રહો.
તો લાલપુરા લેવા જવાનું હતું, તો એ આવી ગયો છે, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. તો હવે એને લઈને આપણે મૂકવા માટે જવાનું છે.
તો મિત્રો, ફ્રેન્ડને મૂકવા માટે આવ્યો છું, તમને બતાવું. ગાયન વાડા તાર ઊભો છું, ડાકોર આવ્યા હતા. તમને સમયની વાત કરું તો સાડા બાર થઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો અહીંયા. અને આપણે ફ્રેન્ડને મૂકવા માટે આવ્યા હતા. આ આપણો ફ્રેન્ડ છે અહીંયા. તો ડાકોર મંદિરે જઈએ, પણ અત્યારે મંદિર બંધ હશે, તો પણ અહીં થઈ નીકળી જઈશું. તો બ્લોગમાં જોડાઈ રહો, તમને બતાવું મંદિર. અત્યારે રાતના સાડા બાર તો રેડી થઈ જ ગયા છે અને અહીંયા રાહ જોઈને ઊભા રહ્યા છે, બીજા ભાઈ આવે છે. તો આ તમે જોઈ રહ્યા છો, આ ગાયન વાડો છે. અહીંયા આપણે આવીને ઊભા રહ્યા છે દુકાને. તો મિત્રો, હું મંદિર આવી ગયો છું અને તમે તમે સમયની વાત કરું તો કેટલા થયા તમને બતાવો. એક થવા આવ્યો છે અને મંદિર પણ તમને બતાવી દઉં અને ગોમતીએ પણ બતાવું તમને. તો બ્લોગમાં જોડાઈ રહો. તો આ મંદિર છે અને ગોમતી પણ તમને બતાવી દઉં. ચલો, રાતનો નજારો કેવો છે એનો બતાવું તમને ડાકોરનો. એક વાગે સુમસામ થઈ રહ્યું છે અહીંયા. જોલા ગોમતી છે, કોઈક મારે એવું કામ છે અત્યારે. હું ફરવા માટે આવ્યો, તમને બતાવી દઉં નજારો. રાતનો ગોમતીનો વ્યૂ છે, કોઈ જ તમને જોવા મળતું નહીં. દેખો, હું એકલો જ છું ગોમતી ઉપર, તમને બતાવી.
અને આ સામે રણછોડરાય મહારાજનું મંદિર દેખાય છે, જે તમને હવે મેં પહેલાં બતાવ્યું. તો મિત્રો, હું એકલો જ છું આ આખી ગોમતીમાં, બીજું કોઈ છે જ નહીં. તો ચલો, આ બ્લોગમાં પછી આપણે પૂરો કરીએ અને પછી ઘરે જવા માટે નીકળી જઈએ. તો ચલો, મંદિરે બતાવી દઉં તમને, દર્શન કરી લો. તો ઘરે જવા માટે આપણે નીકળીએ. પાર્કિંગમાં પણ જોઈ લો, આખું એમટી આપણું એકલું જ પડ્યું છે, બીજું કંઈ છે નહીં. આ મંદિર છે, બહાર દર્શન કરાવી દઉં તમને. તો ચલો, વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.